ભરૂચ મલયાલી સમાજ વેલફેર સોસાયટીના બેનર હેઠળ જીએનએફસી ટાઉનશીપ ખાતે આવેલા ઓપન થિયેટર ખાતે ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લામાં વસતા મલયાલી સમાજના સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમમાં કેરળની પરંપરા અને સંસ્કૃતિનો રંગ છલકાતો જોવા મળ્યો હતો. કાર્યક્રમ દરમિયાન સવારે ખેલકૂદ સ્પર્ધાઓ યોજાઈ હતી, જેમાં બાળકો, યુવાનો તેમજ વડીલોએ ઉમંગભેર ભાગ લીધો હતો. Tug of war, musical chair, group games જેવી સ્પર્ધાઓમાં ઉત્સાહપૂર્ણ ભાગીદારી જોવા મળી હતી. બપોર બાદ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન થયું હતું, જેમાં બાળકો, યુવતીઓએ કેરળની પરંપરાગત તિરુવાતિકા નૃત્ય, ફોક ડાન્સ, ડ્રામા અને ગીત સંગીતના કાર્યક્રમો રજૂ કરી સૌનું મન મોહી લીધું હતું. કાર્યક્રમનો શુભારંભ સંસ્થાના પ્રમુખ રાજુ કેસીની આગેવાનીમાં કરવામાં આવ્યો હતો. આ અવસરે ઉપપ્રમુખ સાજી સીએમ, સેક્રેટરી અજીત કુમારન, સહ સેક્રેટરી રાજેશ નાયર, જેસન જસ્ટિન, સુધાકર નાયર તેમજ જીએનએફસી સિક્યુરિટી હેડ જેઈસ ચાકો સહિતના કમિટીના અનેક સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મહેમાનો દ્વારા ઓણમના ધાર્મિક અને સાંસ્કૃતિક મહત્વ અંગે પ્રકાશ પાડવામાં આવ્યો હતો. તેઓએ જણાવ્યું હતું કે ઓણમ માત્ર તહેવાર નથી, પરંતુ આપણી સંસ્કૃતિ, એકતા અને પ્રેમનું પ્રતીક છે. વિદેશી ધરતી પર રહીને પણ અમે આપણી પરંપરાને જીવંત રાખીએ છીએ. અંતે વિવિધ રમતો અને સાંસ્કૃતિક કાર્યક્રમોમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર વિજેતાઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. આખો દિવસ મલયાલી સમાજના સભ્યો માટે આનંદ, ભાઈચારો અને સંસ્કૃતિના સુગંધથી છલકાતો રહ્યો હતો. આ કાર્યક્રમના અંતે સૌએ સાથે મળી પરંપરાગત ઓણમ સાધ્યનો પણ લ્હાવો લીધો હતો, જે ઓણમની ઉજવણીને વધુ યાદગાર બની ગયો હતો.
അസുര തല പറക്കും തുള്ളാട്ടം ആണ്ടൂപ്പും മായത്തേരോട്ടം.
സന്തതമഹം തന്തി കുഞ്ചരമുഖം അവിഘ്നരാജ.
രാജസദസ്സിലെ അംഗങ്ങളെ, മഹാവിഷ്ണു അവതരിച്ച വാമനരൂപം നമ്മിലെ ഈ സുതലത്തിൽ എത്തിച്ചപ്പോൾ നാമിന് ഒരു വരദാനം നൽകി.
காத்தவனே, கண்ணாலே என்ன சாய்ச்சவனே. ராத்தி.